જસદણના કટુડા ગામે કૌટુંબિક ભાઈઓ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો. ખાસ કરીને પવનચક્કીના મુદ્દે આ ભાઈઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. બાદ કુહાડી વડે હુમલો કરતા આખરે ભાઈને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા. પોલીસે ગુનો દાખલ કર્યો. જસદણ AAMTAK NEWS બ્યુરોના રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના કટુડા ગામનો મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પવનચક્કીના થાંભલા બાબતે રકઝક થતાં લાકડી વડે હુમલો કર્યો હતો. કૌટુંબિક ભાઈઓ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. આરોપી ભરત પ્રેમજી બેરાણી નામના વ્યક્તિએ અશોક વાલજી બેરાણીને કુવાડીના ઘા મારતા પગના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. પવનચક્કીના થાંભલા બાબતે માથાકૂટ સર્જાઈ હતી, જેનો મનદુખ રાખી અને આ મારામારીનો બનાવ કરવામાં આવ્યો છે. જસદણની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ભાડલા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવે ભારે ચકચાર જગાવી છે.